તારીખ 7/9/2024ના રોજ સ્થાપના દિવસ માટે વલવાડા ગામે ગણેશજીની પ્રતિમાનું તારીખ 4/9/2024 બુધવારના રોજ રાત્રે કૃષ્ણા બેન્ડના સંગીત અને તાલ સાથે ભવ્ય આગમન કરવામાં આવ્યું. વલવાડા ગામે ગામતળ ફળિયામાં શ્રીજી મહારાજનું આગમન. વલવાડા ગામે આવેલ ગામતળ ફળિયામાં સબસે બડા રાજા યુવક મંડળનું ગતરોજ તારીખ 4/9/2024 બુધવારના રોજ રાત્રે આગમન થયું હતું. ભાવિક ભક્તોએ આગમનની આનંદ ઉલ્લાસ સાથે ગામમાં પ્રવેશ કરાવ્યો હતો. આ ગણેશજીની પ્રતિમાને આગમન માટે અનેક ભાવિક ભક્તો સ્વાગત માટે હાજરી આપી હતી. આ વલવાડા ગામે આવેલ ગામતળ ફળિયામાં સબસે બડા રાજા યુવક મંડળ દ્વારા 52 વર્ષથી અહીં સ્થાપના કરવામાં આવે છે. તારીખ 7/9/2024ના રોજ સ્થાપના દિવસ માટે ગણેશજીની પ્રતિમાને રાત્રે ક્રિષ્ના બેન્ડના સંગીત અને તાલ સાથે આગમન કરવામાં આવ્યું હતું અને Mahuva પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આગમન કરવામાં આવ્યું હતું, જેમાં જમાદાર જીતુભાઈ અને એમના જીઆરડી જવાન પરિમલ પટેલે સારી સેવા આપી હતી. ત્યારે આ આગમનમાં ભાવિ ભક્તો દ્વારા આતશબાજી, ફટાકડા ફોડી ગણેશજીની પ્રતિમાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વલવાડા ગામે ગામતળ ફળિયામાં વર્ષોથી ઈચ્છુભાઈ પટેલના આંગણામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ સબસે બડા રાજા યુવક મંડળના આગેવાનો મનીષભાઈ ઢીમ્મત, દિવ્યેશભાઈ, વિશાલ પંચાલ, જેનીશભાઈ પંચાલ, કમલેશભાઈ, જિગ્નેશભાઈ, ચિંતનભાઈ અને એમના મંડળના સભ્યો દ્વારા શાંતિપૂર્વક ગણેશજીનું આગમન કરવામાં આવ્યું હતું. સબસે બડા રાજા યુવક મંડળ એકતા અને સંગઠનનું પ્રતીક છે. Reporter Rahul Prajapati, RMG news, Mahuva.